આજે 6 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો, ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો. કરુણા નિધિમાં કામાદિક વ્યાપે નહીં, ઈર્ષા માન તણો નવલેશ જો. મુક્તાનંદ સ્વામી, જે કોઈને સુખી થવું હોય એ વ્યક્તિએ ભગવાનને તત્વે કરીને ઓળખવાની જરૂર છે. આપણા જેવા જ્યાં સુધી સમજીએ છીએ ત્યાં સુધી આપણું અજ્ઞાન છે અને એ અજ્ઞાન મોટામાં મોટું અજ્ઞાન છે. ભગવાનના ભક્ત થવું હોય અને ભગવાનના વાલા થવું હોય, ભગવાનના ધામને પામવું હોય, ભગવાનને રાજી કરવા હોય તો ભગવાનને માત્ર ને માત્ર આકારની દ્રષ્ટિએ, નાચી જાતિની દ્રષ્ટિએ કે આલોકની દ્રષ્ટિએ જોવાનું બંધ કરો. ભગવાન એ ભગવાન છે, સર્વથી પર તત્વ છે. આપણને કામ વ્યાપે, ક્રોધ વ્યાપે, લોભ વ્યાપે, માન મોહ વ્યાપે, બધા દોષો આપણા હૈયામાં ઓછા વધતા પ્રમાણમાં ભર્યા છે. ભગવાન એ તમામ દોષોથી, સ્વભાવથી, પ્રકૃતિથી પર છે. કાળ કર્મને માયાથી પણ પર છે, પ્રકૃતિ પુરુષથી પર છે. એમનામાં લેશ માત્ર પણ કામાદિક વિકાર નથી થતા.
કારણ કે ભગવાન નિર્ગુણ તત્વ છે. આપણામાં સત્વગુણ છે, રજોગુણ છે, તમોગુણ છે, દેહભાવ છે, અહંતા અને મમતા છે. ભગવાન એવો એક તત્વ છે જેનામાં માયાનો લેશ માત્ર અંશ નથી. ઈર્ષા માન તણો નવ લેશ જો. આપણે વ્રત કરતા હોઈએ, દાન કરતા હોઈએ, ભક્તિ કરતા હોઈએ, સેવા અને સત્સંગ કરતા હોઈએ, તો પણ ઓછા વધતા પ્રમાણની અંદર આપણામાં ઈર્ષા, રાગ, અદેખાય, દેખાડો, દંભ, કપટના ભાવ આવી જાય છે. જ્યારે સંત અને ભગવંત એક નિર્ગુણ તત્વ છે, એને જ્યાં સુધી દિવ્ય નહીં માનીએ, નિર્દોષ નહીં માનીએ, ત્યાં સુધી આપણે નિર્દોષ થવાના નહીં. ભગવાન આપણને વધુ વાલા ક્યારે લાગશે? જ્યારે આપણે એનો મહિમા સમજીશું ત્યારે. એમનામાં લેશ માત્ર પણ સાંસારિક ભાવ નથી, એ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી ભગવાન ભેળા રહેતા હોય એ તો પણ ભગવાનનું સુખ નહીં આવે. મુક્તાનંદ સ્વામી આપણને સમજાવે છે, કડવા વેણ કહે પોતાના દાસને, ઔષધ સમ આપી ઉપદેશ જો. ભગવાન અને સંત આપણને કડવા વેણ કહે, એ આપણા સૌના માટે ભવરોગ મિટાવવાની ઔષધિ છે. કામનો રોગ, ક્રોધનો રોગ, લોભનો, માનનો, ઈર્ષાનો રોગ આપણને લાગુ પડ્યા છે. જન્મ મરણનો મોટો રોગ એ જ્યાં સુધી એમણે આદેશરૂપી ઔષધિ આપી છે એને આપણે અંગીકાર નહીં કરીએ, સ્વીકારીશું નહીં, લઈશું નહીં, ત્યાં સુધી આ બધા દોષો અને આ મહારોગ ટળવાના નથી. એને ટાળવા માટે, બાળવા માટે મહારાજે કહ્યું કે ભગવાન અને મોટા પુરુષને જેવો જાણે તેવો પોતે થાય. ભગવાનને આપણે નિર્દોષ માનીએ તો નિર્દોષ થઈ જઈએ, નિષ્કામી માનીએ તો નિષ્કામી થઈ જઈએ. મહારાજે ત્યાં સુધી કહ્યું, કૂતરા જેવો કામી હોય પરંતુ ભગવાનના મોટા સંતને જો નિષ્કામી સમજે તો અતિશય નિષ્કામી થાય.
અને મહાનૈષ્ઠિક બ્રહ્મચારી હોય, પરંતુ ભગવાન કે ભગવાનના ધારક સંતની અંદર દેહ બુદ્ધિ રાખે, દોષ બુદ્ધિ રાખે તો મહા મહાકામી બની જાય છે. એનું કલ્યાણ થવું ઘણું કઠણ છે. એટલા માટે મુક્તાનંદ સ્વામી શાસ્ત્ર માત્રના સાર સમાન એવી અદ્ભુત સાધના આપણને આ પદમાં બતાવે છે. ભગવાનનું સુખ લેવું હોય તો આના ઉપર ફોકસ આપવાની જરૂર છે, અહીંયા ધ્યાન આપવાની જરૂર છે. કરુણાનિધિમાં કામાદિક વ્યાપે નહીં, કરુણાનિધિમાં કામાદિક વ્યાપે નહીં, ઈર્ષામાન તણો નહીં અંતર લેશ જો. કડવા વેણ કહે પોતાના દાસને, ઔષધ સમય આપે ઉત્તમ ઉપદેશ જો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. આપણા સ્વભાવનું ખંડન કરે, દોષોનું ખંડન કરે, માનનું ખંડન કરે, દેહભાવ અને અહંતા મમતાનું ખંડન કરે, આપણા ભલા માટે છે. આપણને કહે કે તમે વ્યસની છો, વ્યસન છોડો, તિલક ચાંદલા સહિતની પૂજા કરો, ઘર સભા કરો, ઘર મંદિર બનાવો, સવાર સાંજ આરતી કરો, દીવા અગરબત્તી કરો, એકાદશી કરો, સત્સંગ શિક્ષણ પરીક્ષા આપો. આ બધું આપણને દેહભાવે વર્તીએ છીએ એટલે થોડું એને સ્વીકારતા ખચકાટ થાય, પણ વિચાર કરી લઈએ કે એમના કહેવા પ્રમાણે કરીશું અને એમને જે ગમે છે એ તરફ કદમ માંડીશું તો દુઃખ માત્રમાંથી મુક્ત થઈને ભગવાનના ધામના સુખે સુખિયા થઈ જવાશે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.